આમ આદમી પાર્ટીએ મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની 11 માંગ રજૂ કરી છે. આમ આદમી પાર્ટીએ મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની જે માંગ મૂકી છે, ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણ માટે સીએમએ ખાતરી આપી છે તેવું નિવેદન ઈસુદાન ગઢવીએ આપ્યું છે. કહ્યું છે કે બજેટ સત્ર સુધી ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અમે આંદોલન કરીશું. કડદા પ્રથા મુદ્દે, ખેડૂતો પર થતા અત્યાચાર મુદ્દે આમ આદમી પાર્ટીએ આંદોલન કર્યું છે. અનેક મુદ્દે આમ આદમી પાર્ટીએ છેલ્લા 2 મહિનાથી આંદોલન ચલાવ્યા છે તેવું નિવેદન ઈસુદાન ગઢવીએ આપ્યું.
અને ગતરોજ અમે ધારાસભ્ય અમારું ડેલિગેશન મુખ્યમંત્રીશ્રીને મળ્યું. મુખ્યમંત્રીને અમે રજૂઆત કરી છે. મુખ્યમંત્રીને કહ્યું છે કે આ પ્રશ્નોનો ઉકેલ લાવો અને થઈ શકે એવા છે. માની લો કે હેક્ટરે 50,000 રૂપિયો આપી શકાય એવું છે, 12 કલાકે દિવસે વીજળી આપી શકાય એવી છે. તો એ 11 11 મુદ્દાઓ મિત્રો ચર્ચા કરી. મને પૂરો વિશ્વાસ છે મુખ્યમંત્રીશ્રી અમને સાંભળ્યા, આખા ડેલિગેશનને સાંભળ્યા. મુખ્યમંત્રીશ્રીને એ પણ કહ્યું કે બધાની પાસે સમય ઓછો છે, એટલે ભગવાન આપણા સારા કામ કરાવડાવે સારા. અને મુખ્યમંત્રીશ્રી ખાતરી પણ આપી છે કે આ પ્રશ્નોનું નિરાકરણ પણ લાવશો અને અમને સાંભળ્યું પણ ખરો. એ માટે હું ખેડૂતો વતી, ગુજરાતના ખેડૂતો વતી મુખ્યમંત્રીનો આભાર પણ માનું છું. પણ